બોલો લખમાજી મહારાજ કી, રામા બાપુ કી. માળી સમાજના ચોવીસમાં સમૂહ લગ્ન નિમિત્તે આજે બોતેર બોતેર જોડાઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા છે, ત્યારે તમામ નવદંપતીઓને હું સમાજના એક દીકરા તરીકે અનેક અનેક ઘણી શુભકામનાઓ પાઠવું છું. આ કાર્યક્રમની અંદર આપણી વચ્ચે સમાજની ચોટી, જેને આપણે બાપુના નામે ઓળખીએ છીએ, એવા સંત શ્રી છોગારામ બાપુ, આપણે અહીંયા ઉપસ્થિત મગનભાઈ, અહીં બધા જ દાતાઓ બેઠા છે, જેના લીધે આ કાર્યક્રમ શક્ય બન્યો છે અને જે આને ઓપ આપી રહ્યા છે એ કમિટીને મારે હૃદયપૂર્વકના અભિનંદન આલવા છે કે અત્યાર સુધીના ઇતિહાસમાં તોતેર સમૂહ લગ્ન સૌથી વધારે અત્યાર સુધી તો એ બોતેર સમૂહ લગ્ન એ આ વર્ષે થયા છે. એના માટે સફળતાપૂર્વક આયોજન માટે આખી ટીમને, સ્વયંસેવકોને અનેક અનેક ઘણી શુભકામનાઓ અને અભિનંદન પણ આપું છું. આ મને એવું લાગે છે કે અર્ધ કુંભ થયો છે, આ સમાજનો અર્ધ કુંભ આજે ભેગો થયો છે અને આવતું વર્ષ પૂર્ણ કુંભ કરવો છે ને, કરવો છે ને, પચીસ વર્ષ પૂર્ણ થાય છે એટલે આપણે એને સમાજનો મહાકુંભ તરીકે ઉજવવા માટે આપ સૌને આહવાન કરીએ છીએ કે આ મહાકુંભ કરીએ, કારણ કે સિઝન બાપુ ચાલે છે મહાકુંભની, તો સમાજનો પણ મહાકુંભ પચીસ વર્ષ પૂર્ણ થાય તો આપણે કરીએ. આજે બે ત્રણ વસ્તુની વિશેષતાઓ છે. આજે જાનમાં કેટલા લોકો આયા છે? જોનમાં કેટલા આયા? જોનમાં હાથ ઊંચો કરજો. જોનમાં આયા વેડા, મોડિયામાં વેડા, બાકીના મોડિયામાં, બાકીના મહેમાન તરીકે આયા, કોઈ દાતા તરીકે આયા. પણ બાપુ વિશેષતા એ છે કે સમાજના દાતાઓને આજે વિશેષ રૂપે યાદ કરવા પડે. એટલા માટે યાદ કરવા પડે છે કે એમના લગ્ન તો થઈ ગયા, એમના પરિવારના કદાચ થઈ ગયા હશે, પણ એ સમાજના રીતિ રિવાજ ચાલુ રહે, સમાજની પરંપરાઓ ચાલુ રહે, એના માટે દાન આપે છે અને એના લીધે આ સમૂહ લગ્ન ટકી રહ્યા છે, આ વ્યવસ્થાઓ ટકી રહી છે. એટલે મારે વિનંતી કરવી છે, વાહ, આજનો ચઢાવવાનો ટોટલ ત્યાસી લાખ રૂપિયાનો ચઢાવો આજના દિને આવ્યો છે તમામ દાતાઓને. એટલે પહેલા મારે આભાર માનવો છે જે ગઈ સાલ ચઢાવા બોલ્યા એમનો આભાર માનીએ છીએ, અને આ નવા જે બોલ્યા છે એમનો પણ આપણે આભાર માનીએ છીએ. મિત્રો, બે ત્રણ બાબતોની વિશેષતા છે આજે. આજે વિશેષતા એક એ છે કે જેટલા પણ નવદંપતીઓ પરણ્યા છે એને વહીવટી તંત્ર દ્વારા, પંચાયત દ્વારા, આપણા આગેવાનો દ્વારા, કમિટી દ્વારા એક અભિયાન લીધું કે જે પરણે ત્યાં જ એને સર્ટિફિકેટ આપીએ. એટલે આજે જે લોકો પરણ્યા છે એનું મેરેજ સર્ટિફિકેટ બનાવવાનું કામ આ વહીવટી તંત્રએ કર્યું છે, ગ્રામ પંચાયતે કર્યું છે. એટલે એને આપણે વિશેષ રૂપની અંદર અભિનંદન આપીએ છીએ, તમારો આભાર પણ પ્રગટ કરીએ છીએ. આ પ્રકારનું દરેકને લેમિનેશન કરી અને સર્ટિફિકેટ લગ્નની નોંધણી આપી દીધી છે, કારણ કે જ્યાં લગ્ન કરીએ ત્યાં જ સર્ટિફિકેટ બને છે. એટલે જે જ્યાંથી પણ બનાસકાંઠામાંથી જ્યાંથી લગ્ન માટે આવ્યા હશે સર્ટિફિકેટ એને અહીંયા જ પંચાયતમાં બનાવવું પડે, એટલે એ તકલીફો ના પડે. લગભગ લગભગ નેવું ટકા ઉપર આજે આપી દીધા છે. નાના મોટા કોઈ ડોક્યુમેન્ટેશનનો અભાવ હોય તો એ કમિટીનો સંપર્ક કરે તો એનું કામ પણ થઈ જવાનું છે. બાપુ, મારે વાત કરવી છે એક. આપ ઘણીવાર ચિંતા કરતા હો, સમાજના સંસ્કારોની ચિંતા કરતા હોય. અમે જ્યારે રાજનીતિક જીવનમાં જ્યારે બેઠા હોઈએ ને ત્યારે અનેક સમાજના પ્રશ્નો આવતા હોય, અઢારે કોમ છત્રીસે કોમના પ્રશ્નો એવા આવતા હોય કે મારા દીકરાએ કોઈનું મર્ડર કરી નાખ્યું, કોઈ એવો આવતો હોય કે મારા ભત્રીજાએ આ કામ કર્યું, કોઈ આવતું હોય કે મારા દીકરાએ, મારા પરિવારમાં મારા કાકાએ, મારા માસાએ આ પ્રકારના કૃત્ય કર્યા છે. એ ચાહે ચોરીનો બનાવ હોય, ચાહે અકસ્માતનો બનાવ હોય, ચાહે ડ્રગના રવાડે ચડ્યા હોય કે દારૂ વેચવાના રવાડે ચડ્યા હોય, આ બધીઓ જ્યારે આવે ને ત્યારે સૌથી વધારે કોઈને તકલીફ થતી હોય ને તો એ માને થાય છે. અને મા માનવા માટે બાપુ તૈયાર જ ના હોય કે ના ના, આ તો મારા દીકરો તો ના કરે પણ મારા એના દીકરાના મિત્રો એવા હશે ને એટલે એને એના રવાડે ચડાયો હશે. ત્યારે માને દુઃખ થાય છે કે મારો દીકરો આવું ન કરે. ત્યારે મને એમ થયું બાપુ કે આપણે શું કરવું જોઈએ. ત્યારે એક બે વાર મેં આપને પણ કીધું હતું, ત્યારે અમે શરૂઆત કરી હતી બાળ સંસ્કાર કેન્દ્રોની. એ બાળ સંસ્કાર કેન્દ્રો એટલા માટે શરૂઆત કરી કે બાળકને સંસ્કારી બનાવીએ. ત્યારે બાપુ એમ કીધું કે હજી એ મૂળમાં જાઓ. ત્યારે મને એમ થયું કે મૂળમાં જવું હોય તો બાપુના આશીર્વાદ લઈ અને ડીસાની અંદર બાપુ અમે ગર્ભ સંસ્કાર કેન્દ્ર પણ શરૂઆત કરી છે.
તમામ લોકોને મારી વિનંતી છે, અહીંયા જેટલી પણ માતાઓ છે, કોઈ સાસુના રૂપમાં હશે, કોઈ દેરાણીના રૂપમાં હશે, કોઈ જેઠાણીના રૂપમાં હશે, કોઈ નવદંપતીના રૂપમાં હશે, તમારું બાળક જ્યારે ગર્ભમાં રહે, તમને જ્યારે સમાચાર મળે ત્યારે એને ગર્ભ સંસ્કારની વિધિ કરાવવા માટે આજનો આ ચોવીસમો સમૂહ લગ્ન આપણે નક્કી કરીએ કે કોઈ પણના પરિવારની અંદર જ્યારે સમાચાર આવે કે આ માતાને ગર્ભ રહ્યો છે, એને ગર્ભ સંસ્કાર વગર વંચિત ના રાખશો એવું આગ્રહપૂર્વક વિનંતી કરું છું હું આપને. કારણ સોળ સંસ્કાર માનો એક સંસ્કાર છે બાપુ, અને બાળક જેવું જોઈએ એવું પેદા થઈ શકે છે. આ પ્રુવન ટેકનોલોજી છે, કોઈ બહારની વાત નથી કરતા. અભિમન્યુને પોતાના માતા માતાના ગર્ભમાં અભિમન્યુ હતો ને, ત્યારે એને વિદ્યા શીખવાડી હતી કે યુદ્ધના રણમાં કેમ જવું. ત્યારે સાત સાત કોઠા પાર કરાવવા માટે એ વિદ્યા શીખવાડી હતી. છ કોઠા પાર કર્યા ત્યાં સુધી તો એ માતા જાગતી હતી, પણ સાતમો કોઠો જ્યારે શીખવાડતા હતા ને, જ્યારે ઋષિ એને શીખવાડતા હતા ત્યારે એ માતા સૂઈ ગયા હતા. ત્યારે અભિમન્યુ છ કોઠા પાર કર્યા અને સાતમા કોઠેથી બહાર નતો આવી શક્યો. આ તાકાત છે ગર્ભ સંસ્કારની. જીજાબાઈએ પોતાના માતાના ગર્ભની અંદર શિવાજીને પણ એ સંસ્કારો આપેલા છે, ત્યારે યુદ્ધમાં લડી શક્યો હતો. એમ હું ઈચ્છું કે મારું બનાસકાંઠા હોય કે ગુજરાત હોય, મારી માતાઓ પોતાના બાળકને જોઈએ એવું બનાવવા માટે આ ગર્ભ સંસ્કારની વિધિની શરૂઆત કરે. જે લોકો ડીસામાં રહે છે એના માટે મેં વ્યવસ્થા કરી છે. જે લોકો ડીસામાં રહે એ તમે જ્યાં રહેતા હો ત્યાં તમારી આશા વર્કર જે ગામમાં કામ કરતી હોય છે આરોગ્ય વિભાગની, એને માત્ર ઇન્ફોર્મ કરાવડાવજો, બાકીની બધી જ વ્યવસ્થાઓ તમારી થઈ જશે. આખા ડીસા તાલુકાના છત્રીસે કોમ અઢારે આલમના લોકો હોય, એને કોઈ પણને ગર્ભ રહી જાય ને તો ખાલી માત્ર આશા બહેનોને કેવડાવી દેજો, બાકી બધી જ વ્યવસ્થાઓ સરકાર કરવાની છે, અમારી સંસ્થાઓ કરવાની છે, અમારા દ્વારા સ્વયંસેવકો કરવાના છે. આ એટલા માટે બાપુ ચિંતા કરીએ છીએ, કારણ કે કેટલાય લોકોના પરિવારમાં જ્યારે મેસેજ આવે કે આના દીકરાએ આવું કર્યું, ત્યારે એમ થાય કે ઓહો, આવું આ પરિવાર તો એટલો સરસ પરિવાર છે, એના ત્યાં આવો છોકરો કેવી રીતે હોઈ શકે? ત્યારે આપણને એમ થયું કે કદાચ કોઈ સંસ્કાર બાકી રહી ગયા હશે, ત્યારે આની પણ ઉણપ ના રહે તો બાપુ આપણે શરૂઆત કરીએ. અને આ શરૂઆતમાં તમારો સાથ સહકાર જોઈએ છે. હાલશો કે નહીં? હાલશો કે નહીં? આ કેમેરાવાળા જોવે તમને બરાબર, જો હાલવાનું હોય તો નક્કી કરો એમ.
જો આપણે આ તબક્કે એમ લાગતું હોય કે આપણે આ કરવું જોઈએ, તો એકવાર મારી સાથે જયકારો બોલાવજો. આ કેમેરાવાળા જોશે બધાએ, બરાબર ને? આપણે લક્ષ્મીદાસજી મહારાજનો જયકારો બોલાવે. બોલો લખમાજી મહારાજ કી. આવનારી પેઢીને ઉત્તમ બનાવવા માટે, આવનારા ભારતને સર્વશ્રેષ્ઠ બનાવવા માટે, આવનારા ભારતની અંદર વિશ્વગુરુ બનવા માટે વ્યક્તિ નિર્માણ થકી રાષ્ટ્ર નિર્માણ કરીએ, એના માટે આપણે આહવાન કરું છું કે આપણે પણ આપણું બાળક જે પેદા થાય એ રાષ્ટ્રના નિર્માણમાં સહયોગી બને, એના માટે આપણે આગળ વધવું છે. કોઈનું બાળક એવું ના ઈચ્છે, કોઈ માતા એવું ના ઈચ્છે કે મારું બાળક સંસ્કારી ન બને. કોઈનું બાળક એવું ના ઈચ્છે, કોઈ માતા એવું ના ઈચ્છતું હોય કે મારું બાળક ગરીબીમાં રહે. કદાચ મને એટલી ખબર છે કે મેં ખૂબ બધા પુસ્તકો વાંચ્યા પછી કહું કે ગર્ભ સંસ્કાર આરણા આપ્યા પછી જો તમે માતા જો એમ ઈચ્છે કે હું ગરીબીમાંથી મારે બહાર આવું છે, મારું બાળક તેજસ્વી બને, મારું બાળક સમાજમાં નામ રોશન કરે, મારું બાળક ભારતનું પ્રતિનિધિત્વ કરે, મારું બાળક રાજ્યનું પ્રતિનિધિત્વ કરે, તો એ જો ઈચ્છે લે ને માતા ગર્ભમાં બાળક હોય ત્યારે ત્યારે એને કોઈ દુનિયાની તાકાત રોકી શકતી નથી. એ સર્વશ્રેષ્ઠ બાળક થતો જ હોય છે. અને એના માટે કહું છું કે આપણે આ એક ગર્ભ સંસ્કારની અંદર આપણે આગળ વધીએ. બાપુ, અમે એક ગામની વાડીનો પ્રોજેક્ટ લીધો છે, કદાચ અગાઉ પણ આપણે વાત કરી છે, અને એમાં પણ આની જોગવાઈ કરી છે. આ એક મોડલ ઊભું કર્યું છે કે એક મોડલ આરોગ્ય વિભાગ દ્વારા અને ગાયત્રી પરિવાર દ્વારા અમે બેનું સંકલન કરીને એક મોડલ ઊભું કર્યું છે ગર્ભ સંસ્કારનું, અને રાજ્યની અંદર પ્રથમવાર મોડલ ઊભું થયું છે. અમે રાજ્ય સરકારને પણ વિનંતી કરી છે કે ડીસાની એકલી માતાઓ ગર્ભ સંસ્કારી ગર્ભ સંસ્કાર આપે એવું નહીં, પણ રાજ્યની તમામ માતાઓ આ મોડલને અપનાવે એની વિનંતી પણ કરી છે. કદાચ એનું મોડલ આપણે ગુજરાતમાં ડીસાને બનાવીએ, અને બાપુ ડીસા તો એમે દિશા બનાવનારું થવાનું જ છે, અને નવી નવી દિશાઓ અપનાવે એના માટે તમારા બધાની જરૂર છે, તમારા બધાના સાથ સહકારની જરૂર છે. અને આજના તબક્કે બાપુ ભામાશાઓનો આભાર માનું છું. સાથે સાથે અહીંયા ખૂબ બધા સ્વયંસેવકો છે, જેને કોઈ પણ નામ નામનાની એને કોઈ પડી નથી કે મારું નામ બોલે, સ્ટેજ ઉપર આવે, મને સાફો પહેરાવે અથવા મને ખેસ પહેરાવે, મારું સન્માન થાય, એના વગર અનેક દીકરીઓ અને દીકરાઓ અને સ્વયંસેવકો જે લાગ્યા છે એને એકવાર હું એના સ્વાગત કરવા માટે એકવાર તમને બધાને જવાબદારી આલું, એકવાર જોરથી તાળી પાડીને બધાને વધાવી લો આપણે. અને જોરથી આ માત્ર આમ આમ કરીને નહીં, એકવાર અવાજ છેક બહાર સુધી જાય ને એટલી તાળી વધાવો, કારણ કે આવનારો સમૂહ લગ્ન પચીસમો રજત જયંતિ ઉજવવાની છે. આનાથી પણ વધારે સ્વયંસેવકોની જરૂર પડવાની છે, આનાથી પણ ભવ્ય આયોજન કરવાનું છે અને એના માટે આ કમિટી પણ તૈયાર છે અને કમિટીને પણ જુસ્સો આવે એના માટે ફરી એકવાર કમિટીને પણ હૃદયપૂર્વકની અનેક અનેક ઘણી શુભકામનાઓ પાઠવું છું. અને ફરી એકવાર આ બોતેર બોતેર નવ દંપતીઓને પોતાના જીવનમાં જ્યાં હોય ત્યાં સફળતા પ્રાપ્ત કરે એવી પણ શુભકામનાઓ પાઠવું છું. અને આપણે આવનારું જે પેઢી છે, બાપુ એવું કહેવાય કે ગૂગલની અંદર જે શોધવું હોય મળે, પણ ગીતાની અંદર તો જ્યાં આપણે જવું છે ને એ મળે છે, જે રસ્તે જવું એ મળે છે. એવી આજના તબક્કે મને લાગે જે આપણે ડાયસાનો જે બધાને સામાન આપ્યો છે એની અંદર એક વસ્તુ છે એ રામચરિત માનસ આપ્યું છે ને, એ રામચરિત માનસ અને ગીતા. વાહ, બાપુના દીકરાએ એમના વતી આ રામચરિત માનસ દરેક પરિવારને પહોંચતો કર્યો છે. એના માટે પણ આપણે એને વાંચી અને એ રસ્તે જઈએ, એ માર્ગે જઈએ અને સમાજને સર્વશ્રેષ્ઠ બનાવવા માટે આ તબક્કે વિનંતી કરું છું. આપ સૌનો હૃદયપૂર્વક ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત, જય જય ગરવી ગુજરાત.